DNTV, a leading local news channel of Vadodara.
SVIT VASADના સંકુલમાં તાજેતરમાં જ TEDx event યોજવામાં આવી હતી. આ વર્ષની ઇવેન્ટની થીમ ઇકીગાઈ રાખવામાં આવી હતી. વિવિધ ક્ષેત્રોમાંથી પ્રતિષ્ઠિત વક્તાઓએ ઇકીગાઈ વિષય પર તેમના વ્યક્તિગત વિચારો અને અનુભવો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમના ઉત્કૃષ્ટ વક્તાઓ જેવા કે motivational speaker Sanjay Raval, mixed martial arts fighter Ishita Thite madam, cancer warrior Shrinik Shah, impactful પીચના founder Nikhil Parmar, siemens એનર્જીના global head of sales Krunal Brahmbhatt, AI and law expert Sakshar Duggal ઉપસ્થિત રહ્યા હતા. તમામ દિગ્ગજ મહાનુભાવોએ વિદ્યાર્થીઓની સમક્ષ તેમના અનુભવો અને વિચારો રજૂ કરીને તેને કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તે અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. વક્તાઓનું પ્રેરણાદાયી વક્તવ્ય હાજર રહેલા તમામ લોકો પર અમિટ અને અવર્ણનીય છાપ છોડી જાય છે. સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર ડીપી સોનીએ વક્તાઓનું તેમના વિચાર પ્રેરક યોગદાન માટે પ્રશંસાના પ્રતીક તરીકે સ્મૃતિચિહ્ન આપી સન્માન કર્યું હતું. Doctor Jitendra Mistry, Vice President, Student Central કમિટીએ આયોજક કમિટી, જેમાં અલગ અલગ બ્રાન્ચના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ જેવા કે દેવાંશી રાજી જાડેજા, જાસ્મીન કણસાગરા, કબીર બ્રહ્મભટ્ટ તથા ટીમમાં સામેલ દરેક વ્યક્તિનો તેમની અથાગ અને સતત મહેનત માટે અને મેનેજમેન્ટના અવિરત સહકાર માટે હૃદયપૂર્વક આભાર માન્યો હતો. TEDx ઇવેન્ટમાં કુલ 200 સહભાગીઓએ હાજરી આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. SVIT VASADના અધ્યક્ષ રોનક પટેલ, ઉપાધ્યક્ષ હાર્દિક પટેલ, મંત્રી ગૌરાંગ પટેલ, સહમંત્રી નૈતિક પટેલ, ખજાનચી અલ્પેશ પટેલ, ટ્રસ્ટી સંજય પટેલ, સતીશ પટેલ, હેમંત પટેલ, ગાયત્રી પટેલ, કેમ્પસ ડાયરેક્ટર દિનેશ પટેલ અને સમસ્ત SVIT પરિવાર તરફથી TEDx ટીમને તેમના ખૂબ સુંદર આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
હેલો એવરીવન, આજે અમારી કોલેજ SVIT કોલેજમાં TEDx SVIT ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ અમારું બીજું વર્ષ છે. આ વર્ષની TEDx ઇવેન્ટની થીમ હતી ઇકીગાઈ. ઇકીગાઈ એટલે પર્પઝ ઓફ બીઇંગ, એટલે કે જીવવાનો ઉદ્દેશ્ય. તો આ થીમ ઉપર અમે સમગ્ર ભારતમાંથી છ જેટલા સ્પીકર્સને અહીંયા આમંત્રિત કર્યા હતા અને તેમને જુદા જુદા વિષયો પર તેમનું વક્તવ્ય રજૂ કર્યું હતું. અને આ ઇવેન્ટમાં એસવીઆઈટી કોલેજના લગભગ 100 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આ તમામ વિદ્યાર્થીઓ સમગ્ર ભારતમાંથી આવેલા વક્તાઓના સાથે ઇન્ટરેક્શન કરીને તેમના જ્ઞાનનો લાભ લીધો હતો અને અમારા કોલેજના જ વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું. તે બદલ હું સમગ્ર ટીમને અને વિદ્યાર્થીઓને ધન્યવાદ પાઠવું છું. આભાર.